માતા કી જય, જય વીર ભાથુજી મહારાજ. આજ રોજ જંબુસર તાલુકાના વેડચ ગામે આજે પવિત્ર દિવસ એટલે કે દશેરાનો દિવસ અને એ પવિત્ર દિવસે વેડચ ગામે ભાથુજી મહારાજનું મંદિર આવેલું છે, જે છેલ્લા 150 વર્ષ પુરાણું છે. આ ગામની અંદર આ ભાથુજી મહારાજનો એટલો બધો પ્રતાપ છે કે આ ભાથુજી મહારાજના જે દર્શન કરે, એને વંદન કરે, એની બાધા રાખે, એની જવારા કરે તો એના તમામ કામો પૂર્ણ કરે છે. એવા મહાપ્રતાપી એવા વેડચ ગામના ભાથુજી મહારાજ છે. અને એ ગામની અંદર આજે લગભગ 885 જેટલા જવારાને લઈ જવામાં આવ્યા છે. દરેક જેણે જેણે માનતા માની છે, જેણે જેણે બાધા રાખી છે અને એ જવારા માથે લઈને આજે ગામ વચ્ચે વાજતે ગાજતે ભુવાજીઓને સાથે, બેન્ડ વાજાની સાથે ગામના સૌ આગેવાનો, સરપંચશ્રીઓ તેમજ સૌ કાર્યકર્તાઓ સાથે મળીને આ જવારાને વાજતે ગાજતે લઈ જઈ અને પધરાવવામાં આવે છે. તો આજે આ વેડચ ગામે ભાથુજી મહારાજના દર્શન કરવાનો લાભ મળ્યો. આજના પવિત્ર દિવસે હું ભાથુજી મહારાજના ચરણોમાં પ્રાર્થના કરું છું કે આ વિસ્તાર ખૂબ ધાર્મિક છે, ખૂબ લોકો માયાળુ છે, પવિત્ર છે અને આ વિસ્તારના લોકો ઉપર ખૂબ સદૈવ ભાથુજી મહારાજના આશીર્વાદ રહે. ભાથુજી મહારાજની સદૈવ કૃપા આ ગામ ઉપર ને આ વિસ્તારને, આ જંબુસર વિધાનસભા ઉપર રહે એવી ભાથુજી મહારાજના ચરણોમાં પ્રાર્થના. આપ સૌનો પણ, મીડિયાકર્મીનો પણ ખૂબ ખૂબ તમામનો આભાર વ્યક્ત કરું છું કે આપણે આ પવિત્ર જ્યારે આ ગામની અંદર આવો ઉત્સવ મનાઈ રહ્યો છે એનું પણ આપ સૌ કવરેજ કરી અને લોકો સુધી જ્યારે પહોંચાડી રહ્યો છે તો મીડિયાનો પણ ખૂબ ખૂબ આભાર. અસ્તુ, ધન્યવાદ. વંદે માતરમ, ભારત માતા કી જય.
થઈ ગયું.
માતા કી જય, જય વીર ભાથુજી મહારાજ.